મિત્રો, આ રીતે સદગુરુ આપણને કંઠી બાંધશે. કાલ માયા પાપ કર્મ યમદૂત ભયાદહમ શ્રી કૃષ્ણ દેવમ શરણમ પ્રપન્નોસ્મિ સ પાતુ મામ. અનંત જન્મોમાં રખડતો રખડતો કાળ માયા અને યમથી ગભરાયેલો હું ભગવાનને શરણે છું, તે ભગવાન મારી રક્ષા કરો. ગુરુ આ પ્રમાણે મંત્રોચ્ચાર કરીને મુમુક્ષુને ભગવાનને નમસ્કાર કરાવી અને કંઠી બાંધે અને પછી એને ઉપદેશ આપે કે હવે તારે શું કરવાનું છે તે સાંભળ. શરણ દીક્ષા લીધા પછી કંઠીની શરત આ હોય છે કે પંચવર્તમાનનું પાલન કરવું, દારૂ, માંસ, ચોરી અને અવેરી વટલવું નહીં અને વટલાવવું નહીં. આ પંચવર્તમાન કહેવાય છે, એ ફરજિયાત હોય છે. બીજી બધી બાબતો ધીમે ધીમે જેમ જેમ ભક્તિ કરતો જાય તેમ તેમ એનામાં યોગ્યતા આવે, બળ આવે અને આગળ વધે. પરંતુ કંઠી બાંધતા પહેલાં આ ચાર બાબતથી તો એ મુક્ત થવો જોઈએ, તો જ એને કંઠી બાંધવી સદગુરુએ એને ઉપદેશ આપવો. આ વિધિ પછી જ જીવાત્મા ભગવાનના સંબંધને ચોક્કસ પામે છે.